ઓહો, શિયાળો આવી ગયો. હવે લાગે મંડપ ફંડપમાં નાહવું પડશે કે શિયાળાના દાડા જોતો દાડા ભરી આવવાના એમ. બાકી ઓહ, પેલો કયો કે આવે, આવા દે એને બી, એ બિહારું. પેલો આવતો હોય કઈ નાખી લે.
અલે, અહીં શું કરે લે?
અહીં ચારે કોર એસી ચાલે, તને દેખાય? અને આ ઠંડી ઠંડી વાયરી આવે એટલે.
અહીંયા કે તો નથી દેખાતું.
તે પૂછે પછી, ત્યારે પૂછે પાછો કાંઈ શું કરે? તને ખબર હે કે આયો બેહી રહ્યો, કશું કરતો નથી. અહીં તને કશું દેખાય? કશું જ નહીં, તો બેહી રહ્યો.
એટલે બેહી રહ્યો તો હું જાણું કઈ કોકને આયો હશે મળવા હલવા એમ.
અરે હું મારે સેટિંગ જ ચો છે. તને મને જોઈને તો એમ લાગતું છે કે હા હા, આટલો હેન્ડસમ ને મને ચાર પાંચ સેટિંગ, પણ અહીં એક કઈ નથી એમ.
હા, એટલે હું જાણું તમારે હોય, અમારે કશું નહીં. શિયાળાનો ફરવા આવેલો નદી બાજુ.
હા હા, તમે શિયાળાના ફરવા આવો એટલે હું નહીં આવું, પણ આ તો મજબૂરીમાં આવી ગયેલો. તો તને ભાળ્યો, મેં કીધું આયો આવે.
હું ફરતો જ ફરું નદી બાજુ એમ.
જો એલું જો ભાર ભાર કરણી આવે જો.
હા.
દેખાય?
હા, આવે જ છે.
હા, આવે દે એને, એનું કોમ હે. કઈ જાય લે ઉંગડો ઉંગડો?
હું શું કરો લ્યા? ઠંડી લાગે હમણાં તો હું હમણાં તાના નદીમાં નથી રહો, મારો હારો હુકાઈને મરી ગયો.
તારે ભાઈને ઠંડી લાગે જ નહીં. તાર ભાઈ રાતનો રાજા એમ, એને ઠંડી લાગે નહીં લાગે. લે, હમણાં બટન બટન ફાડ નાખતો, પણ નવું બુશર્ટ હે 150 વાળું. એ બી પાછું.
ના કું હું આ છોરાને હું લેવા બોલાવ્યું એમ.
આલે એને મેં નથી બોલાવી, એ જોણે અહીં જોણે.
નદીમાં નાવા આવેલો, તારા ભાઈને ટાઢ નહીં લાગે. ગરમી થાય એટલે નદીમાં નાવા હા.
ઠંડે નાવા આવેલો ને તેરે.
આપણને નહીં લાગે.
ના.
પણ અહીં કઈ ગંધાય એમ. તારા આયા પછી જ ગંધાય એમ લાગે.
આ કંઈક કરીને જ આવ્યો છે.
ગંધાય તો હે જ.
કશું નહીં, એ તો અંતર નાખીને આવેલો.
ખોટું નહીં લગાડે તો એક વાત કહું?
હું?
તું નાહ્યો નથી?
આ શિયાળાનો નાતો જ નહીં હોય.
માર ભાઈ, એ તો આ તો તમે જાણી જા. આ તો જરીક આમ, હા, બસ આવે. હોકલ્યો ઘણ.
ગંધાય એટલે મને ખબર.
હું અત્યારે ને શિયાળો ને એટલે અઠવાડિયે દી નાવાનું. ચાલી રોજ કોણ નાય? હું તો એમ ને એમ ધરણી સડે, ધરણી.
ત્યારે તાર ભાઈ તો રાતનો રાજા, પણ રાત પડે ને ગોદરામાં પહેરી જ જવું પડે એમ.
વખત નાવું તને.
ઓ.
શિયાળામાં?
હા, અને હમણાં નદીમાં નાહીને જવાનો હું.
નહીં હોય.
શું વાત કરે?
મારે વર્લ્ડ કપ આલવા જ પડવાનો તને આવે.
આ તો રાહુલ અહીં બેઠેલો તો જોઈ જો એટલે એમ નિકમનો નદી નાહવા આવેલો આમ.
હું તો આંખવા આવેલો.
હું વાત કરે, હું લે આવેલો મને જ નથી ખબર.
પેલા પથરો દેખાય પેલો, એ આપણી જ જગ્યા દાડી રોજ.
હા, ઓહો
અબોજોનું બાથરૂમ આ દાડી રોજ જગ્યા બદલું.
ઓ તારી વાત થાય. અલ્યા પણ આ તો દાડામાં ત્રણ વખત નાય તો કાળો કાળો દેખાય.
અલ્યા પણ આ કેવું કે હમણાં કોમે ગયેલો ને
હા,
ફાટી જાય.
સેટિંગમાં એટલે કાળિયો થઈ ગયો એમ.
સેન્ટિંગમાં કાળી થઈ જાય.
હલે ઓઇલ મારતેલો ને એટલે કાળિયો થઈ ગયો એમ.
તે મૂળે તો નતો મારતો.
હા,
ના, થોડુંક થોડુંક લાગી જાય એમ. આ તો સેટિંગમાં ભાળવા ભાળવામાં લાગી જતેલો એમ.
હું વાત કરે?
તો હું પણ તારે જવાનો તે સેટિંગ મેં કેન્સલ.
હા, એ બે બે નંબરની વાત છે. અરે હું મંડપમાં જવાનો તો પણ કેન્સલ જ કરવું પડે, કાળું થઈ જાય એમ કે ત્યારે અહીં તો દૂધ જેવો હું તો દોરો છે તે.
હું દી ક્યાં પણ તઈ અલ્યા પણ તઈ ભરાઈ વાળીઓ આવે ને મજા આવે એમ જોવાની.
હું વાત કરે આવે.
બે ત્રણ સેટિંગ માર દેવાનું, લાલીને મેકઅપ લગાડીને આવે એમ.
હું તાર તો આમ ઊંચો ઊંચો દાઢી આડી થયું તો નાનો
એટલે હું જલામ પણ
પણ ટાળ ઘણ લાગે એનું.
છોરું એમ કે. હા,
આ બપોરે ખરા બપોરે ટાળ લાગે એમ, એટલે હું બપોરનો ટાઈમ સેટ કર્યો મેં આંગવા આવવાનો.
અલ્યા હું નાનો નહીં તાર ભાઈ ની તાર લાગે, ગરમી થાય એમ.
ઓ
તમને તો આ લાગતી
આ લોખંડ નો લ્યા, મને ટાળે જ નહીં લાગતી.
મને ઘણી લાગે એમ. મારા આમ તો થોડો અદબ વારીને બેઠો
હે રાતે આખર મેં સાદરા વળી વળીને આવેલો બે ત્રણ બે ત્રણ, પણ હું ઉઘાડો જલો એમ, ઉઘાડો થઈને.
ઓ ઉગાડો થઈ ગયેલો રાતનો રાજા એમ નહીં કે મૂસો તો હે નહીં તું આમ રે હું.
અરે તાની લાગે આખી રાત વગર ઊભો થઈ રહ્યો એક જ જગ્યાએ.
હું આખેર મેં જેલો ઊભી પૂછડી આવ્યો ઘેર, ટાળ ઘણ લાગી.
ઓ અને તાર ભાઈ તો રાત અડે રાત પડે એટલે ગાડી જ નથી અડતો, એમ કે આપણીથી લોડ લેવાય નહીં ઠંડી અમે.
મને તારે નથી લાગતી. ઓ તાર ભાઈ તો 80 80 લઈને જાય રાતે ગાડી.
હમણાં સાંભળેલું સમાચાર આવેલા,
હું
પેલો એક ટાળ મેં ઠરણાઈને મરી ગયો ગાડી પર ને ગાડી પર.
આ તો એસી એસી જાય એમ કે.
હું 80 80 જતો રહું રાતે, તાની લાગે તાર ભાઈ તાની લાગે.
આયો કે કેમ બચી ગયો લે? આજે નક્કી મચ્છી ખાતો હશે, ઈંડા.
હા એટલે હા શરા વાઘનું શાક તો ખાઈ ગયો ને, એ ગરમ આવે.
ના ના એવું નથી ખાતો હું.
હા
પણ આ તાર ભાઈ ખરો ને ધનવાળ્યો.
પેક આયો, પેક મારવા દે દેશીનો.
તું દેશી પીએ કે નહીં?
અલ્યા નથી પીતા આમ.
અરે મને ખબર, સાચું બોલ.
શિયાળાની ટાળ મેં જુઠ્ઠું નથી બોલે.
હા પીવે ને તું?
હા હમણાં જ લગાઈને આવેલો. હા
હા એ તને પછી કઈથી ટાળ લાગે લ્યા, દારૂ ઠંડી બધું મિક્સ નહીં થાય એમ.
હા,
એટલે તમારે થોડુંક થોડુંક લગાવી લેવાનું.
હમ ના અમે તો ભગત માણસ યાર.
મંગાવો હમણાં, મંગાવો.
ના ના બસ.
હા એમ તાર નહીં લાગે એમ.
ઓ ભાઈ ઘેર જતો રે જા યાર, અહીંથી વાટ દેખા જા. તું પીધેલા પણ અમને બગાડવા આવ્યો આવ્યો બા.
હા સારું જો હમણાં નાઈને જવું પડશે ઘેર, કોમ છે એમ મારે.
વાંધો નહીં. હવ આ તો ટાળેથી લાગ.
હા ને
કોથી લાગે? આયો દારૂ પીવે.
હા ને હું જો લ્યા,
હમ હારું હો જા.
હા, તું તું જા.
હું જો. હા.
હા ઓહ હે તો ઢેફા જેટલો એટલો જ છે અને એને ટાળ જ લાગતી એમ કે.
આયો નક્કી દારૂ પીને હેંડે એટલે મને કો ટાળ લાગે.
ઓ અમે
દારૂ પીધા પછી તો 52 ગમનો બાપુ હું હજી એમ થઈ ગયું.
ઓ પણ એ ઢેફા જેટલું છે તો દારૂ તો જેમ પીએ.
હું તો દારૂ પીવું ચડતો જ નથી મને તો ટાળ મેં,
હું તો અડતો જ થી.
પણ હું પીવું પણ ચડતો જ નથી એમ.
સાચી વાત કરું, એ નાહી ગયો એટલે હવે તને કહું, તાર ભાઈ 17-18 દાડા થયા નાવાનું જ કેન્સલ.
હા,
ઓનલી નાવાનું જ નહીં.
તો હું કયો નાખી?
ત્યારે
મેં તો તને અઠવાડિયાનું કીધું પણ મારે તો 2 મહિના થઈ ગયા.
નહીં, એટલે જ વધારે ગંધાય. કોક દાડો તો નાવાનું રાખો.
ના જાય, હું આજે ના કાઢું તો કાલ ફાટી ફાટી ગયો તો આખે.
એ બી સાચી વાત હે.
આ મેલ હટી ગયો ને, મેલ શરીર પરથી મેલ હટ્યો ને.
હવે આ તાર ભાઈના ઓઠ જો લાલ લાલ હે ને, હવે થોડાક દાડામાં અહીં બધું ફાટીને કાળા બટ થઈ જશે એમ. બળી જાય.
10 તો જેકેટ લાવીને મિલ્યા ઘેર.
હું વાત કરી, એ બે એક મને આલજે.
ના, હું નહીં આલું. મોટો ઓણિયા પાછો.
હો, તું ઢંકા જતો હશે ને ઢેસણો દે.
આખો.
ઓ.
હું રાતે હું ને તો કોઈને દેખવા જ નહીં જડું.
તાર ભાઈ તો નહીં લાગી લે, તાર ભાઈ તો બાયડી વાળો, રિયા તમે સિંગલ.
હું તો ઘોડિયામાં ભરાઈને જઉં.
હમ, એટલે કઈથી લાગે?
હા, એમ તો કહું.
હારું હેડ, અત્યારે હવે કઈ નહીં, હું તો હું કોમથી આવેલો એ તો યાદ નથી મને.
હાર ભાઈ, ટાઈમ વધારે થઈ ગયેલો છે, હું ટાઈમ વેસ્ટ થાય.
પણ હું ક્યાં ના ગયું. હો.
નાહી જવું પડશે, આ ટાઢ પડવા માંડી છે.
ઠંડી ચાલુ. હારું હેડ.
હારું, મળીએ.
મળીએ મળીએ કાલે ને પરમ દાડે. હમણાં હવે 2-4 દાડા નહીં મળ્યું એમ, આ ઠાડ વધારે લાગે.